નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઈ શહેરના રાધે કોમ્પ્લેક્ષની પાછળ વડોદરી ભાગોળ ઝુંપડપટ્ટીમાં રહેતા શ્રમજીવીઓના ગત સપ્તાહે પતિ પત્ની વચ્ચે કોઈ કારણોસર રાત્રિના સમયે ઝઘડો થતા પતિ આવેશમાં આવીને પત્નીના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત મહિલાનો પાંચ દિવસની સારવાર બાદ એસએસજી હોસ્પિટલ ખાતે મૃત્યુ થતા હોસ્પિટલની વર્દીને આધારે ડભોઈ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી નરાધમ પતિને ધરપકડ કરી જેલ ભેગો કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી બાજુ પાંચ સંતાન માતાની હત્યાના કારણે માતા તેમજ જેલમાં ગયેલા પિતાની છત્ર છાયા ગુમાવતા માસૂમ બાળકો નિરાધાર બન્યા હતા. ડભોઈ પોલીસમાંથી જાણવા મળતી વિગતો અનુસાર ગત અઢારમી જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે વડોદરી ભાગોળ પાસે આવેલ રાધે કોમ્પ્લેક્ષની પાછળ ચાંદોદ રેલવે ફાટક રોડ સાઈડમાં આવેલી ઝુંપડપટ્ટી ખાતે રહેતા ચિમનભાઈ તડવી અને તેની પત્ની મીનાબેન તથા માસૂમ બાળકો ત્રણ પુત્ર અને બે પુત્રીઓ સાથે રહીને કચરામાંથી ભંગાર વીણીને પરિવારનું જીવન ગુજારતા એકાએક અઢારમી જાન્યુઆરી રાત્રિના રોજ પતિ પત્ની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો ઊભો થઈ જતા પતિ ચિમનભાઈ ઉશ્કેરાઈ જઈ આવેશમાં આવીને પતિને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. લોહી લુહાણ હાલતમાં મીનાબેનને પ્રથમ ડભોઈ સરકારી દવાખાને, ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી હતી, જ્યાં તેઓની પાંચ દિવસની સારવાર બાદ કરુણ મોત નીપજ્યું. બનાવને પગલે હોસ્પિટલની વર્દીને આધારે ડભોઈ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી નરાધમ હત્યારા પતિ ચિમનભાઈની ધરપકડ કરી જેલ ભેગો કરતા માસૂમ બાળકોમાં ત્રણ પુત્ર અને બે પુત્રીઓએ માતાની છત્ર તો ગુમાવી, પરંતુ તેઓના પિતા હત્યાને કારણે જેલમાં જતા માસૂમ બાળકો માતા પિતા વિના નિરાધાર બની ગયા હતા, જે ભદ્ર સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો બનવા પામ્યો છે. આ પાંચ માસૂમ બાળકોનું શું શું થશે અને ક્યાં જશે તે એક મોટો સવાલ ઉભો થયો છે. Reporter Bilal Purawala, Patvi Gujarati News, Dabhoi.
ગત ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ એસએસજી હોસ્પિટલમાંથી ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલી, જેમાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના રાધે કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી ઝૂંપડપટ્ટીમાંથી એક મીનાબેન વાગડ નામના ભોગ બનનાર વ્યક્તિને મરણ જાહેર કરેલ, જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવા સારુંની વર્દી આવેલી. જે વર્દીને ધ્યાનમાં રાખી અત્રેના પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને એમની ટીમને એસએસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલા. હેડ કોન્સ્ટેબલના હોય ત્યાં આગળ જે ઇન્ક્વેસ્ટ પંચનામુંની જે કાર્યવાહી ચાલુ કરેલી એ દરમિયાન દેખીતી રીતે એવું જણાયેલ કે કોઈ બોથડ પદાર્થથી માથાના ભાગે આ મરણ જનાર જે બેન છે મીનાબેન મીનાબેન વાગડ, એઓને કોઈ હથિયાર કે બોથડ પદાર્થથી માથાના ભાગે ઘા મારેલા છે. એ અનુસંધાને એઓએ અમને જાણ કરતા અત્રેના પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ અને એમની ટીમને ત્યાં આગળ રવાના કરેલી. ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી મામલતદારશ્રી સમક્ષ કરાવેલી અને ડૉક્ટરશ્રીનું અભિપ્રાય લેતા આ જે મરણ જનાર મીનાબેન હતા તેઓને કોઈ બોથડ પદાર્થ માથામાં મારવાથી જ મરણ ગયેલાનું જણાવે. આ દિશામાં તપાસ કરતા ગઈ તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ આ મીનાબેન અને એમના પતિ ચીમનભાઈ વાગડ, જેઓ બે દિવસ પહેલાં જ ડભોઈ ટાઉનમાં આવેલા અને પોતાના શાળાના ત્યાં રોકાયેલા હતા. એ દરમિયાન ત્યાં આગળ જમણવારની બાબતમાં, જમવાની બાબતમાં બંને પતિ પત્ની વચ્ચે કોઈ માથાકૂટ થયેલી, જેમાં એમના મીનાબેનના પતિ એટલે ચીમનભાઈ, જે આ કામના આરોપી છે, તેઓએ માથાના ભાગે ઈંટથી બે વાર ફટકા મારેલા, જેના કારણે બેભાન થઈ ગયેલા. સૌપ્રથમ એમને સીએચસી ડભોઈમાં લાવેલા અને ત્યાંથી પછી એસએસજી હોસ્પિટલમાં વધુ સારવાર માટે લઈ ગયેલા, જ્યાં તેઓને મરણ જાહેર કરેલા. આ કામે મરણ જનાર મીનાબેનના ભાઈએ એસએસજી હોસ્પિટલ ખાતે જ ખૂનના ગુનાની ફરિયાદ આપેલી, જે અનુસંધાને આ કામના જે આરોપી છે ચીમનભાઈ, એમના પતિ, એમને પકડવા માટે તજવીજ કરવામાં આવેલી અને દોઢ બે કલાકની મહેનત બાદ ડભોઈ ટાઉનમાંથી રખડતા ભટકતા આ આરોપીને પકડી પાડવામાં આવેલ. હાલ એ જેલમાં છે.